સુરત જિલ્લા ગ્રામ્ય પોલીસ દ્વારા સાયબર જાગૃતિ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે ઉકા તરસાડિયા યુનિવર્સિટી ખાતે કાર્યક્રમ યોજાયો હતો. રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા તેમજ જિલ્લા પોલીસ વડા, જિલ્લાના ધારાસભ્યો હાજર રહ્યા હતા.
આજના ડિજિટલ યુગમાં તમામ લોકો ઇન્ટરનેટથી સંકળાયેલા છે અને બાળકોથી લઈને વૃદ્ધો સુધી મોટાભાગના તમામ લોકો સોશિયલ મીડિયાનો ઉપયોગ કરે છે, ત્યારે વધતી જતી ઓનલાઈન છેતરપિંડીનો ભોગ લોકો નહીં બને તેવા ઉમદા હેતુસર સુરત ગ્રામ્ય પોલીસ હાલ કામગીરી કરી રહી છે. સુરત જિલ્લા ગ્રામ્ય પોલીસ દ્વારા "Think before you think" banner હેઠળ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. માલિબા કેમ્પસમાં આવેલા ઉકા તરસાડિયા યુનિવર્સિટી હોલમાં કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તજજ્ઞો દ્વારા સાયબર જાગૃતિ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
બારડોલી ખાતે આ કાર્યક્રમ રાખવાનો હેતુ એ છે કે બાળક બાળકોને નાનપણથી જ સાયબર ક્રાઇમની અને સાયબરની ઇફેક્ટ સારી અને નરસી બંને જણાવવા માટે, સાયબર ફ્રોડના ભોગ બનેલા લોકો માટે, અને એક એક બાળક, આજે નેવું હજાર બાળક છે તો આજુબાજુમાં બધી જ વાત કરશે કે સાયબર ક્રાઇમથી આપણે આ રીતે બચવું જોઈએ. આવનારા સમયમાં આપણે સૌ સાથે મળીને સાયબર ક્રાઇમ બચવા માટે આપણે એક મહાઅભિયાનના સ્વરૂપની અંદર, કારણ કે રોજબરોજ અનેક લોકો આનો શિકાર બની રહ્યા છે, ત્યારે પહેલો એક જ મંત્ર છે કે ટેલિફોનિક રીતે કે સાયબર દ્વારા હું કોઈનો એક પણ પૈસાનો વિશ્વાસ કરીશ નહીં, પહેલો મંત્ર છે. બીજી વાત, હું મફતનું ક્યાંય પણ લેવા માટેની લાલચમાં આવીશ નહીં. ત્રીજી વાત, કોઈ પણ અધિકારી, પોલીસ કે ઓફિસ એ તમને ટેલિફોન દ્વારા કોઈ પણ બાબતની પૂછપરછ કરતા નથી. માટે આજથી દ્રઢ સંકલ્પ કરો કે મોબાઈલની અંદર કોઈ પણ પ્રકારની ક્યારે કોઈને પણ માહિતી ન આપવી.
આખો કાર્યક્રમ રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા, જિલ્લા પોલીસ વડા તેમજ બારડોલી મહુવાના ધારાસભ્યની ઉપસ્થિતિમાં યોજાયો હતો. સાયબર ફ્રોડથી બચવા માટે કોઈપણ એપ્લિકેશન કે એપ ડાઉનલોડ કર્યા બાદ ઇન્સ્ટોલેશન સમયે ફોટા તેમજ કોન્ટેક્ટને એલાઉ કરતા ડેટા નહીં આપવા જણાવ્યું હતું, તેમજ કઈ રીતે સાયબર ફ્રોડથી બચી શકાય તે અંગે માહિતી પણ આપવામાં આવી હતી.